સુરતની 65 શાળાઓની માન્યતા રદ કરવામાં આવશે. નિયમોને નેવે મૂકી ચાલતી શાળાઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જિલ્લા શિક્ષણાધિકારીએ કાર્યવાહીની શરૂઆત કરી છે. આ માટે એક વિશેષ તપાસ કમિટી ગઠિત કરવામાં આવી છે, જે સ્કૂલોની વિગતવાર તપાસ કરીને રિપોર્ટને રજૂ કરશે. વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય નહીં તેનું ધ્યાન રાખવા માટે કહેવામાં આવ્યું છે. મહત્વનું છે કે સુરતની અનેક શાળાઓમાં નિયમોનો ભંગ થતો હતો. કેટલીક શાળાઓ બંધ છે તો કેટલીક શાળાઓ અન્ય સ્થળ પર ચાલે છે. પૂરતી સુવિધા પણ ન હોય તેવી શાળાઓ સામે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે.
Surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી 1000 કરતાં વધારે પ્રાથમિક શાળાઓ હાલ અત્યારે શરૂ છે. એ પૈકી શાળાઓ પૈકીની 55 જેટલી શાળાઓમાંની માન્યતા રદ કરવા માટે થઈને એક સમિતિ બનાવવામાં આવી છે. આ સમિતિની અંદર 5 જેટલા સભ્યો છે. આ 5 સભ્યોની દ્વારા ચકાસણી કરવામાં આવશે. આ શાળાઓ કે જે અનિયમિતતાઓ ધરાવે છે એવી શાળાઓ છે કે જેની અંદર વર્ષોથી વિદ્યાર્થીઓ ન હોય એવી પણ શાળાઓ છે. આ ઉપરાંત ઘણી બધી શાળાઓ એવી છે કે જે જગ્યાએ મંજૂરી મળી એની જગ્યાએ અલગ જગ્યાએ શાળાઓ ચલાવવામાં આવે છે. આ ઉપરાંત ઘણી શાળામાં માત્ર આરટીઈના જ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી એવું જાણવા મળ્યું છે. ઘણી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળી છે, જ્યારે ભૌતિક સુવિધાનો પણ અભાવ જોવા મળ્યો છે. આ તમામ શાળાઓની અંદર ચકાસણી કરી આ તમામ શાળાઓની માન્યતા રદ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તેની પણ તકેદારી રાખવામાં આવશે અને આ તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં પ્રવેશ